ગુજરાતી સુવિચાર અનુભવ. જો તમારે જીવનમાં સફળતા જોઈતી હોય તો તમારા પાસે અનુભવ હોવો ખૂબ જ જરૂરી છે. મોટાભાગે એવા લોકો જીવનમાં નિષ્ફળ જાય છે જેમની પાસે અનુભવનો અભાવ હોય છે. અનુભવ પુસ્તકોથી નથી મળતો, તે તમારા દ્વારા કરવામાં આવેલા કામથી મળે છે. ઉંમર કરતાં જવાબદારી અને અનુભવ માણસને વધુ સમજદાર બનાવે છે. અનુભવ કહે છે, મૌન જ વધારે સારું છે, કેમકે શબ્દોથી લોકો જલ્દી રિસાઈ જાય છે. જીવનમાં જેમ જેમ અનુભવ લેતા જશો તેમ તમને ખબર પડશે કે જિંદગીમાં હજુ ઘણું શીખવાનું અને સમજવાનું બાકી છે. સલાહ હારેલાની, અનુભવ જીતેલાનો અને સમજણ પોતાની હોય તો માણસ ક્યારેય હારતો નથી. સમય, સંજોગ અને સંબંધ સાથે મળીને થપ્પડ મારે છે ત્યારે જિંદગીનો મોટામાં મોટો અનુભવ થાય છે. પુસ્તકની જેમ વ્યક્તિઓને પણ વાંચતા શીખવું પડશે સાહેબ, કારણ કે પુસ્તકો જ્ઞાન આપે છે અને વ્યક્તિઓ અનુભવ. જીવનમાં જ્યાં સુધી ખરાબ માણસનો અનુભવ ના થાય ત્યાં સુધી સારા માણસોની કદર નથી થતી. બીજાના મંતવ્ય પર કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ ન માપવું. પોતાના અનુભવ પછી જ કોઈ વ્યક્તિ વિશે ધારણા બાંધવી, કારણ કે વ્યક્તિએ વ્યક્તિએ અનુભવ જુદા હોય છે. જીવનમાં કંઈપણ વાસ્તવિક નથી જ્યાં સુધી તમે તેનો જાતે અનુભવ ન કરો. અનુભવ એ જીવનની એકમાત્ર વસ્તુ છે જે તમે કંઈપણ કર્યા વિના મેળવી શકતા નથી. મૌન રહેવું એ પણ એક સાધના છે અને સમજી વિચારીને બોલવું એ એક કળા છે.